નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
Sheth H C Parekh Navsari high school નવસારીને શિક્ષણ વિભાગ ગાંધીનગર દ્વારા જિલ્લાની પ્રથમ ક્રમાંકિત શ્રેષ્ઠ શાળા અને રાજ્યકક્ષાએ તૃતીય ક્રમની શ્રેષ્ઠ શાળાનો એવોર્ડ પ્રાપ્ત થયો. નવસારી કેળવણી મંડળ સંચાલિત શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલ નવસારી તેમજ સીમા પટેલ ઉચ્ચતર માધ્યમિક વિભાગ વિદ્યાલયને વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે જિલ્લાની પ્રથમ ક્રમાંકિત શ્રેષ્ઠ શાળા અને રાજ્યકક્ષાએ તૃતીય ક્રમે શ્રેષ્ઠ શાળા પુરસ્કાર પ્રાપ્ત થતાં સમગ્ર શાળા પરિવારમાં આનંદનું મોજું ફરી વળ્યું છે. છાપરા ગામ તરફ જતા બંને બાજુ ખોદાયેલા રસ્તાથી લોકો પરેશાન. વાહનોથી સતત ધમધમતા નવસારીના છાપરા રોડ પર વરસાદી ગટરના કામ બાદ યોગ્ય પુરાણ નહીં કરાતા વાહન ચાલકો મુશ્કેલી અનુભવી રહ્યા છે. નવસારીના છાપરા રોડ વિસ્તારમાં એસજીએમ સ્કૂલથી વિજલપોર રામનગર વિસ્તારને જોડતો મધ્ય માર્ગ છેલ્લા એક વર્ષ કરતાં પણ વધુ સમયથી બિસ્માર અવસ્થામાં છે. વિજલપોર ગાંધી ફાટક તેમજ રામનગર વિસ્તારના રહીશોને સ્કૂલ તેમજ છાપરા થઈ શહેરમાં આવવા માટે મુખ્ય માર્ગ તરીકે ઉપયોગમાં લેવાતો હોય અહીં વાહનોનું ભરણ રહેતું હોય છે. આમ છતાં પણ એક વર્ષ કરતાં વધુ સમય વીતવા આવ્યો છે, છતાં આ માર્ગનું નવીનીકરણ બાબતે કોઈપણ પ્રકારની કામગીરી હાથ ધરાઈ નથી. નવસારી વિજલપોર નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલ દાંડીવાડમાં કંકુ માતા મંદિર પાસે એક સ્લેબ ધરાશયી થયો હતો. એક વ્યક્તિને નાની મોટી ઈજાઓ થઈ હતી. નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા વારંવાર નોટિસ આપવામાં આવતી હતી. નવસારી વિજલપોર નગરપાલિકાની સત્તાધીશો નોટિસ આપીને સંતોષ માની લે છે તેવું લાગી રહ્યું છે, અથવા તો કોઈ મોટી દુર્ઘટના ઘટે તેની રાહ જોઈ રહ્યું છે.
શું તમે શાંતિથી ઊભા રહીને વિચારો છો? કઈ ખબર પડે છે કે નહીં ક્યાં સુધી આપણે ભાડાના મકાનમાં રહેવું છે? હવે તો પોતાનું ઘર લઈએ ને, અને એના માટે લોન કરવી પડશે, તો વિચારો કે કઈ રીતે લોન કરાવશો?
આટલી બધી ચિંતા કરવાની શું જરૂર છે? આપણી પાસે હિરલભાઈ પસ્તાકિયા છે. હિરલભાઈ પસ્તાકિયા કે જેઓ બીઓબી, એસબીઆઈ જેવી રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી ઓછા વ્યાજે આપણને હોમ લોન અપાવશે, એટલે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. મારી હિરલભાઈ સાથે વાત થઈ ચૂકી છે અને હિરલભાઈએ મને કીધું છે કે મહેશભાઈ, કોઈ ચિંતા કરવાની જરૂર નથી, ડોક્યુમેન્ટ્સ આપો અને લોન મેળવો, એ પણ ઓછા વ્યાજે અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી. તો તમને પણ કહી દઉં છું કે જો તમારે હાઉસિંગ લોન લેવી હોય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર હિરલભાઈનો સંપર્ક કરો, આપને પણ ઓછા વ્યાજે અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી સીધી હોમ લોન મળી જશે.
નવસારીના સૌથી જૂના અને જાણીતા ઓર્થોપેડિક ડોક્ટરોના સૌથી સિનિયર ગણાતા પીપી રાજુરકર સાહેબ આજરોજ સ્વર્ગવાસ પામ્યા છે. એમણે સુરતની સિડ્સ હોસ્પિટલ ખાતે અંતિમ શ્વાસ લીધા. પ્રભુ એમની આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના. શિવાની રેસિડેન્સીમાં લાંબા સમયથી ગટરનું પાણી ઉભરાવાની સમસ્યા. નવસારી વિજલપોર પાલિકાના વોર્ડ નંબર બેમાં આવેલ શિવાની રેસિડેન્સી વિસ્તારમાં ઘણા સમયથી ગટરનું પાણી ઉભરાવવાની સમસ્યા છે. આ સમસ્યા અંગે સ્થાનિક રહીશો દ્વારા પાલિકામાં થયેલ રજૂઆતને પગલે પાલિકા દ્વારા તેના નિરાકરણ માટે પ્રયાસો કરાયા છે, પરંતુ આ સમસ્યા હજુ પણ યથાવત જ રહી છે. નવસારી જિલ્લા ભાજપ દ્વારા યુવા કાર્યકર્તા ટેટુ આર્ટિસ્ટ જય સોનીને સોશિયલ મીડિયામાં પક્ષ વિરુદ્ધ પોસ્ટ કરાઈ હોવાના આક્ષેપ સાથે એક નોટિસ ફટકારવામાં આવી હતી. ત્યારે આ નોટિસ બાદ જય સોનીને પક્ષમાંથી હાંકી કાઢવામાં આવશે અથવા કોઈ મજબૂત પગલાં લેવાશે એવી ચર્ચા ચાલતી હતી, પરંતુ ગઈકાલે યોજાયેલા સી આર પાટીલના કાર્યક્રમમાં જય સોની સન્માનભેર હાજર રહ્યા હતા. શોકત દુધા, જે સુનિલ ગાવસ્કરની સાથે કોમ્પિટિશનમાં હતા, ઇન્ડિયાની ટીમમાં બેમાંથી એક રમશે એવી ટક્કર ગાવસ્કરને આપી હતી. નસીબના અભાવે શોકત દુધા રહી ગયા અને સુનિલ ગાવસ્કર સિલેક્ટ થઈ ગયા. એવા ક્રિકેટર પિસ્તાલીસ રણજી ટ્રોફી બરોડામાંથી રમ્યા હતા અને નવસારીની મફતલાલ મિલમાં ઘણા વર્ષોથી સેવા આપી હતી. એવા શોકત દુધાનું અવસાન થવાથી નવસારી અને બિલીમોરા ક્રિકેટરોમાં શોક છવાઈ ગયો છે.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે.
દસ હજાર રૂપિયાની દર મહિને એસઆઈપી કરી તેર ટકા અપેક્ષિત વળતર તમને મળે. પાંચ વર્ષે દસ લાખ, દસ વર્ષે પચીસ લાખ, પંદર વર્ષે પચાસ લાખ અને વીસ વર્ષે એક કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાભાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
ગણદેવીના સાલેજના ઈસમે બિલીમોરા ખાતે ચીકુવાડીમાં ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. ગણદેવી તાલુકાના સાલેજ સ્થિત માયા તલાવડી ખાતે રહેતા અને બિલીમોરા ખાતે અંબિકા નદીના પુલ નજીક આવેલ હરીશ ચીમનભાઈ ઓડના ઈંટના ભઠ્ઠામાં કામ કરતા શ્રમિક આડત્રીસ વર્ષીય કનુભાઈ ડાહ્યાભાઈ હળપતિએ કોઈક અગમ્ય કારણોસર ગત બીજી એપ્રિલની રાત્રિ દરમિયાન બિલીમોરાના મોરાઈ માતાના મંદિરની પાછળ આવેલ ભગવતીબેન મોહનભાઈ બાવાની ચીકુની વાડીમાં ચીકુના ઝાડની ડાળે નાયલોનની દોરી બાંધી તેના વડે ફાંસો ખાઈ પોતાનું જીવન ટૂંકાવી લીધું હતું. આ અંગે ઈંટના ભઠ્ઠામાં જ કામ કરતા પંચાવન વર્ષીય સોમાભાઈ હળપતિએ બિલીમોરા પોલીસને જાણ કરતા બિલીમોરા પોલીસે આ અંગે અકસ્માત મોત નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે બિલીમોરા પોલીસના એએસઆઈ રવિનભાઈ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. ગણદેવી તાલુકા congress પ્રમુખ સુરેશ હળપતિનો ભવ્ય સન્માન સમારંભ યોજાયો. અમલસાડ ગણદેવી તાલુકાના congress પ્રમુખ તરીકે નિમાયેલા સુરેશભાઈ મગનભાઈ હળપતિને સન્માનવાનો ભવ્ય સમારંભ ગણદેવા ગામ ખાતે યોજાયો હતો. congress અને આપના સંયુક્ત નેજા હેઠળ યોજાયેલા સમારંભમાં ધારવા કરતાં વધુ લોકો એકત્ર થયા હતા. કોંગ્રેસના આગેવાનોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. નવા નિયુક્ત congress પ્રમુખે સંગઠનને મજબૂત કરવાની ખાતરી આપી હતી. ચીખલીના મજીગામની નીલકંઠ દર્શન સોસાયટીના બંધ મકાનમાંથી ત્રણ પોઈન્ટ પચાસ લાખની મત્તાની ચોરી. ચીખલી પોલીસના પીએસઆઈ એમ કે ગામિત અને તેમની ટીમ ચીખલી પોલીસ મથકના વિસ્તારમાં મિલકત સંબંધી ગુનાઓ અંગે તપાસમાં હતી. તે દરમિયાન આ ટીમના અલ્પેશભાઈ અને વિજયભાઈને સંયુક્તપણે ખાનગી રાહે બાતમી મળી કે મજી ગામની નીલકંઠ દર્શન સોસાયટીમાં એક બંધ ઘરમાં થયેલ ચોરીમાં સંડોવાયેલ સમરોલી ગામનો પચીસ વર્ષીય સાજન અશોક હળપતિ તેમજ સમરોલીનો જ અઠ્ઠાવીસ વર્ષીય હરમીન નાનુ પટેલ, મજી ગામનો વીસ વર્ષીય નિલેશ મંગુ હળપતિએ આ ચોરીનો સામાન તેમના ઘરમાં સંતાડીને રાખી તેને સગે વગે કરનાર છે. આ બાતમીને આધારે ચીખલી પોલીસની ટીમે સમરોલી અને મજીગામ ખાતે આરોપીઓના ઘરે છાપો મારી ત્યાંથી આરોપીએ મજીગામની નીલકંઠ દર્શન સોસાયટીના બંધ મકાનમાંથી ચોરેલ રૂપિયા ત્રીસ હજારની કિંમતનું ચાલીસ ઇંચનું એલઈડી ટીવી, અઠ્ઠાવીસ હજારની કિંમતના આઠ નંગ સીસીટીવી કેમેરા વગેરે બધો સામાન મળીને કુલ રૂપિયા ત્રણ લાખ પચાસ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરી ચોરીમાં સંડોવાયેલ ત્રણેય આરોપીઓની અટકાયત કરી એક વણ ઉકેલ ગુનાને ઉકેલ્યો હતો. સાથે જ આ અંગે ચીખલી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન છત્રીસ પોઈન્ટ છ અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન ઓગણીસ પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે પંચાણું પર્સન્ટ જ્યારે સાંજે છવ્વીસ પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ બે પોઈન્ટ ત્રણ કિલોમીટર પ્રતિ કલાક કોઈ પણ દિશા તરફ રહી ન હતી.
શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે A C, L E D T V, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો, ઉમિયા મોબાઈલ, ગણેશ શિશુદ્રા રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.